નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં એકસો બાર ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં તિલકવાડા તાલુકાની જલોદરા, વજેરિયા અને પીંછીપુરા ગ્રામ પંચાયત સમરસ જાહેર કરાઈ છે, જ્યારે વધેલી ગ્રામ પંચાયતમાં સરપંચ બિનહરીફ જાહેર થયા છે અને છ વોર્ડના સભ્યો બિનહરીફ જાહેર થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી બાવીસ તારીખના રોજ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. આ ચૂંટણી જાહેર થતાં નર્મદા જિલ્લામાં પણ રાજકીય માહોલ ગરમાયો છે. પ્રથમ દિવસથી જ સરપંચ અને સભ્યપદના ઉમેદવારો ચૂંટણીમાં જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, તો ખાટલા મિટિંગો અને બેઠકો શરૂ થઈ ગઈ છે. તો નર્મદા જિલ્લામાં એકસો બાર ગ્રામ પંચાયતો પર ચૂંટણી યોજાવા જઈ રહી છે અને તિલકવાડા તાલુકામાં ચૌદ ગ્રામ પંચાયત માટે ચૂંટણી જાહેર થઈ હતી, જેમાંથી ત્રણ ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે, એટલે કે ચૌદમાંથી દસ ગ્રામ પંચાયત ખાતે સરપંચની ચૂંટણી યોજાશે, કારણ કે પીંછીપુરા, વજેરિયા અને જલોદરા ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. આ ગ્રામ પંચાયત ખાતે સરપંચ અને સભ્યોના તમામ ઉમેદવારો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે વધેલી ગ્રામ પંચાયતમાં સરપંચ બિનહરીફ જાહેર થયા છે અને છ વોર્ડના સભ્યો બિનહરીફ જાહેર થયા છે. માત્ર એક વોર્ડમાં સભ્ય માટે ચૂંટણી યોજાશે, એટલે કે એકસો સોળ વોર્ડ પૈકી એકસઠ વોર્ડમાં ચૂંટણી યોજાશે અને બાવન વોર્ડ બિનહરીફ જાહેર થયા છે. તો બીજી તરફ પેટા ચૂંટણીમાં કુલ આઠમાંથી એક ગામમાં સરપંચની ચૂંટણી યોજાશે અને બે વોર્ડ બિનહરીફ અને આઠ વોર્ડ ખાલી રહ્યા છે. આ ગ્રામ પંચાયત સમરસ જાહેર થતા તેમના સમર્થકોએ જીતેલા તમામ ઉમેદવારોનો સરઘસ કાઢી ફૂલહાર પહેરાવીને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર. તિલકવાડા તાલુકામાં સ્વા- સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કુલ ચૌદ જે ચૌદ સામાન્ય ચૂંટણી હતી અને એક પેટા ચૂંટણી હતી. એ ચૌદ પૈકી ત્રણ ગ્રામ પંચાયતો સમરસ થઈ છે અને ચોથી જે વઘેલી ગ્રામ પંચાયત છે, એ વઘેલી ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને છ સભ્યશ્રીઓ બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે. આ તમામ ગ્રામ પંચાયતો જે સમરસ ચૂંટણી થઈ છે એ તમામ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત અ, સરપંચો અને સભ્યોની પેનલ છે અને આગામી જે અગિયાર જેટલી ગ્રામ પંચાયતોનું ઇલેક્શન હાલ ચાલી રહ્યું છે, એ તમામ સરપંચોના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત ઉમેદવારો જીતે એ માટેના ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે આવનારા સમયમાં આ સ્થાનિક સ્વરાજની સામાન્ય ચૂંટણીમાં અમે વધુમાં વધુ ગામોમાં પ્રચાર પ્રસાર કરીને વધુમાં વધુ મતોથી ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત સરપંચોના જે ઉમેદવાર છે એ જીતે એવી અ, ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.